નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી તમને મળતી રહે. હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી કાર્ડ છે, ઝીરમ કસર કોઈ પણ જાતનું નથી. ને બીજું કે પરફેક્ટ ઘાટ કરેલો છે. ફોરપી ઘાટ છે ને, ધારમાં ઝીરમ કે કસર કે ખાટખૂટ કોઈ પણ જાતનું નથી. ફક્ત પેટાળની અંદર એક નાસની ટપકી છે. પેટાળની અંદર નાસની ટપકી આવશે, ફુવારા નાસ જરા જરા આવશે. કેમ કે દરેક હીરાની અંદર 80% હીરાની અંદર ફુવારા નાસ છે પેટાળની અંદર, ટેબલમાં નથી કે ટીકમાં નથી, ખાલી પેટાળની અંદર અમુક ટપકીઓ આવશે નાસની. એ રીતના હીરા છે ને વ્હાઈટ અને શેડ બંને ભેગું છે. આમાં બધું વ્હાઈટ નથી, અમુક ટકા શેડ છે અને વ્હાઈટ છે, બે મિક્સમાં છે. ને સાઇઝ છે 93ની, 93 હીરે કેરેટ થાય, એટલે 93ની સાઇઝ છે. ને બીજું કે એક કેરેટની અંદર સાઇઝમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ શકે છે. 93ના 95 થઈ જાય ને 90 નહીં આવે, કેમ કે એક કેરેટ કાપી એટલે સાઇઝમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય છે. ને સરેરાશ સાઇઝ છે 93ની, બરોબર. ને ઓલ ગુજરાતમાંથી ઓનલાઈન તમે મગાવી શકશો ને એક કેરેટ જોવે તો પણ મગાવી શકશો. અને ખાસ આના ભાવની વાત કરીએ તો ભાવ છે આનો 2800 રૂપિયા કેરેટના. કેરેટનો ભાવ 2800 રૂપિયા છે. ને આ રીતનો ખાસ ફોરપી ઘાટ છે, ડબલ સ્પેશિયલ બને એવું છે. ને નાસ ટીકમાં નહીં આવે, પેટાળમાં આવશે. જો તમે લેવા માંગતા હોય તો ખાસ બે વખત વિડીયો જોઈ લેજો અને તમારે કામનું થતું હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, તમારું પૂરું એડ્રેસ લખાવજો ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 9 વાગે તમને આ ફોરપી હીરા મળી જશે. અને જેટલા કેરેટ જોવે એટલા કેરેટ તમને મળી જાય, પણ ઓછામાં ઓછું એક કેરેટ તમારે લેવું પડશે. ને ખાસ બે વખત વિડીયો જોઈને ઓર્ડર કરજો. તમને એમ લાગે મારે કામનું થાય છે તો મને ખાસ તમારું એડ્રેસ પૂરું લખાવશો એટલે બીજા દિવસે હું તમને આંગળીયામાં મોકલી આપીશ. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.